Saral Shixan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ત્રણ અંકની દસકાવાળી બાદબાકી જોઈશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો અહીંયા પહેલો દાખલો આપેલો છે 527 ઓછા 187. તો પહેલી જે સંખ્યા છે તેને લખીશું 527, ઓછાની નિશાની મૂકીશું અને 187. તો એકમના અંક તરફથી આપણે badbaki કરવાની શરૂઆત કરીશું. તો 7માંથી 7 બાદ કરતા 0, 2માંથી 8 બાદ કરવા જતાં 2 કરતાં 8 મોટા હોવાથી અહીંયા બાદ નહીં થાય, એટલે આપણે 2ના આગળની જે સંખ્યા 100ના સ્થાન ઉપર છે તેના ઉપરથી આપણે દસકો લેતા તો 5ની જગ્યાએ થશે 4 અને એક દસકો અહીંયા લાવતા થશે 10, અહીંયા મૂકીશું. 10 ને 2 12, અહીંયા સરવાળો કરીશું. 10 ને 2 12, 12માંથી હવે 8 બાદ કરીશું તો મળશે 4, 4માંથી 1 બાદ કરીશું તો મળશે 3. તો અહીંયા આપણો જવાબ થશે 340. આગળ જોઈએ 927 ઓછા 178. તો લખીશું 927, ઓછાની નિશાની કરીશું અને 178. અહીંયા પણ એવું થશે, 7માંથી 8 બાદ કરવા જઈશું તો બાદ નહીં થાય, તો આગળની જે સંખ્યા છે તેમાંથી આપણે દસકો લેતા 2ની જગ્યાએ થશે 1 અને દસકો લાવીને મૂકીશું 7ની ઉપર. હવે 10 ને 7 થયા ટોટલ 17 અને 17માંથી 8 બાદ કરીશું તો મળશે 9. ફરીથી અહીંયા 2ની જગ્યાએ 1 થઈ ગયા છે, તો 1માંથી 7 બાદ નહીં થાય, માટે આગળની સંખ્યા જે છે એમાંથી દસકો મેળવીશું. તો 9ની જગ્યાએ લખી દઈશું 8 અને દસકો મૂકી દઈશું ઉપર. તો 10 ને 1 11 અને 11માંથી 7 બાદ કરીશું તો મળશે 4 અને 8માંથી 1 બાદ કરીશું તો નીચે મળશે 7. તો જવાબ થશે 749. આગળ બીજો દાખલો જોઈએ, 943 ઓછા 149. તો લખીશું 943 ઓછાકારની નિશાની અને 149. તો 3માંથી 9 બાદ નહીં થાય, માટે આગળની જે સંખ્યા છે 4, તો 4ની જગ્યાએ આપણે 1 ઓછો કરી દઈએ તો 3 લખીશું અને દસકો લાવીને મૂકીશું 3ની ઉપર. તો 10 ને 3 13, 13માંથી 9 બાદ કરીશું તો મળશે 4. 3માંથી 4 બાદ નહીં થાય, તો ફરીથી આગળની સંખ્યા જે 9 છે તેમાંથી 1 ઓછા કરીશું તો 9ની જગ્યાએ થશે 8 અને દસકો લાવીને મૂકીશું 3ની ઉપર. તો 10 ને 3 13, 13માંથી 4 બાદ કરતા 9 અને 8માંથી 1 બાદ કરતા 7. તો જવાબ આપણો થશે અહીંયા 794. આગળ જોઈએ 625 ઓછા 175. તો લખીશું 625, ઓછાકાની નિશાની મૂકીશું અને લખીશું 175. તો 5માંથી 5 બાદ કરતા 0, 2માંથી 7 બાદ કરવા બાદ નહીં થાય તો દસકો લેવા જઈશું, 6ની જગ્યાએ કરી દઈશું 5 અને દસકો લાવીને મૂકીશું 2ની ઉપર. તો 10 ને 2 થયા ટોટલ 12, કુલ થયા 12. 12માંથી 7 બાદ કરતા નીચે મળશે આપણને 5. 5માંથી 1 બાદ કરીશું તો નીચે મળશે આપણને 4. તો આમ અહીંયા આપણો જવાબ થશે 450. આગળ જોઈએ 349 ઓછા 253. તો સંખ્યા લખીશું 349, ઓછાની નિશાની કરીશું અને નીચે લખીશું 253. તો 9માંથી 3 બાદ કરીશું તો નીચે મળશે આપણને 6. 4માંથી 5 બાદ નહીં થાય માટે આગળની જે સંખ્યા 3 છે તેની જગ્યાએ આપણે કરી દઈશું 2 અને દસકો લાવીને મૂકીશું 4ની ઉપર. તો 10 ને 4 ટોટલ થયા 14 અને 14માંથી 5 બાદ કરીશું તો મળશે નીચે 9 અને 2માંથી 2 બાદ કરીશું તો મળશે 0. તો અહીંયા આપણો જવાબ થશે ઓનલી 96. આગળ બીજો દાખલો જોઈએ 646 ઓછા 199. તો લખીશું 646 ઓછાકાની નિશાની અને 199. તો 6માંથી 9 બાદ કરવા જતાં નહીં જાય માટે આગળની જે સંખ્યા જે 4 છે તેમાં 4ની જગ્યાએ 3 લખી દઈએ અને દસકો લાવીને મૂકી દઈએ 6ની ઉપર. તો 10 ને 6 ટોટલ થયા 16 અને 16માંથી 9 બાદ કરશું તો નીચે મળશે આપણને 7. 3માંથી 9 બાદ નહીં થાય માટે આગળની જે સંખ્યા 6 છે તો 6ની જગ્યાએ લખી દઈએ 5 અને દસકો લાવીને મૂકી દઈએ 3ની ઉપર. તો 10 ને 3 ટોટલ થયા 13 અને 13માંથી 9 બાદ કરીશું તો મળશે નીચે 4. 5માંથી 1 બાદ કરીશું તો નીચે મળશે આપણને 4. તો અહીંયા આપણો ટોટલ જવાબ થયો 4447. જો તમને આ બધા જ દાખલા આવડી ગયા હોય બાદબાકીના, તો નીચે આપેલા દાખલા તમે બાદબાકી કરો અને જવાબ અમને કોમેન્ટ કરીને જણાવી શકો છો.
તો અહીંયા 729 ઓછા 129, 416 ઓછા 287, 842 ઓછા 129, 927 ઓછા 149, 716 ઓછા 190. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને વધુને વધુ શેર કરો અને વધુ વીડિયો મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી નવા વિડીયોની અપડેટ તમને જલ્દી મળતી રહે. Thank you.